મારું નામ પટેલ કલ્પેશ કુમાર ધનજીભાઈ છે. ગામ સોનાસન, તાલુકો પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા. હું HyFarm કંપની સાથે છેલ્લા 5 વર્ષથી જોડાયેલો છું. બિયારણ વિશે વાત કરીએ તો બિયારણ એક સમાન અને એક સમાન અંકુરિત થાય છે અને વાવણીમાં પણ વિલંબ થતો નથી. ટાઈમસર અમારા ગામ સુધી બિયારણ પહોંચી જાય છે અને બિયારણ કોઈ બાહ્ય નુકસાન કે બિયારણમાં કોઈ રોટેજ આવતું નથી અને ઉત્પાદનમાં પણ સારું એવો મળી રહે છે. ઉત્પાદન પણ સારું મળે છે. વત્તા બીજું, આજુબાજુના ગામના ખેડૂત મિત્રો પણ HyFarm સાથે જોડાયેલા છે. અને બીજું કે હાઈ ફાર્મોજી એપ દ્વારા અમને ખાતરનો શિડ્યુલ, દવાનો છંટકાવ કઈ રીતે આપવો તેની માહિતી અમને ટાઈમસર અમારા ફોન દ્વારા અને ફોનમાં મેસેજ દ્વારા અમને મળી જાય છે. એ બહુ ખૂબ સારી વસ્તુ છે કે ખેડૂતને કોઈ નુકસાન ના થાય. નુકસાન થતું હોય તો કે અગાઉથી જાણ થાય છે, તો અમને પાક સાચવવામાં પણ બહુ ખૂબ મદદરૂપ થાય છે. એ માટે બહુ સારી આયોજન HyFarm કંપનીએ ખેડૂતો માટે કર્યું છે. તો હું મારા તરફથી ખૂબ ખૂબ આભાર માનું છું કંપનીનો કે ખેડૂતો માટે વિચારે છે અને આગળ આ રીતની પ્રોસેસ કરે છે. અને હું તો કહું છું, જેમ બને એમ ખેડૂતને વધુ લાભ ઉત્પાદન થાય એવી ટેકનોલોજી HyFarm દ્વારા ખેડૂતોને મળે તો ખેડૂતો પોતાની રીતે સદ્ધર થઈ શકે છે. અને HyFarm એ સારું એક કંપની છે અને બિયારણ પણ સારું મળે છે. તો દરેક ખેડૂતોને મારી અપીલ છે કે HyFarm જોડે જોડાઓ.